આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા, લસણ એક હજારથી તેત્રીસો, તલ પંદરસોથી ત્રણ હજાર નેવું, અજમો બે હજાર પાંચથી સુડતાલીસો નેવું. ધાણાની વાત કરીએ તો અગિયારસો પાંચથી તેરસો પચાસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો દસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી તેરસો સાઠ, કપાસ આજે એક હજારથી પંદરસો પાંચ રૂપિયા. જીરાની વાત કરીએ જામનગરમાં તો પાંચ હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર આઠસો નેવું રૂપિયા. કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો એકાણુંથી છસો સોળ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો પચીસથી નવસો સોળ રૂપિયા. આગળ વાત કરવામાં આવે એરંડાની તો એક હજાર છન્નુંથી અગિયારસો સોળ રૂપિયા. એ જ રીતે વાત કરીએ ચણાની તો નવસોથી અગિયારસો પંદર, લાંબા મરચાં અગિયારસોથી ચોત્રીસો પચાસ રૂપિયા, તલ સોળસોથી ચોત્રીસો સુડતાલીસ. આગળ વાત કરવામાં આવે ઝીણી મગફળીની તો આઠસોથી તેરસો અગિયાર, જાડી મગફળી નવસો ત્રીસથી પંદરસો ચોપન રૂપિયા. એ જ રીતે કપાસ આજે એક હજાર વીસથી ચૌદસો એક્યાસી. અમરેલીમાં ધાણાની જો વાત કરીએ તો અગિયારસો એક રૂપિયાથી તેરસો નવ્વાણું રૂપિયા. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છપ્પન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી બારસો સિત્તેર, તુવેર આજે અઢારસો પંદરથી એકવીસો એકસઠ, તલ આજે પચીસોથી એકત્રીસો પિસ્તાલીસ રૂપિયા. એરંડાની જો વાત કરીએ તો એક હજારથી અગિયારસો, સોયાબીન આઠસો પચાસથી નવસો ચોસઠ, જાડી મગફળી એક હજારથી ચૌદસો છ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો ઓગણચાલીસ. કપાસની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી તેરસો ઓગણએંસી. એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજાર આઠસો રૂપિયાથી છ હજાર બસો દસ રૂપિયા. વાત વાત કરીએ ગોંડલની. ગોંડલમાં હવે ઘઉં આજે ચારસો એકથી પાંચસો છન્નું રૂપિયા, મગ અગિયારસો એક્યાસીથી બે હજાર એક, ચોળી પચીસો વીસથી એકત્રીસો સાઠ રૂપિયા, તુવેર નવસો અગિયારથી એકવીસો એકત્રીસ, એરંડો એક હજારથી અગિયારસો એકતાલીસ, અડદ એક હજાર એકથી અઢારસો એકતાલીસ, ચણા આજે નવસો એકસઠથી અગિયારસો એકતાલીસ, કલંજી આઠસોથી એકત્રીસો એકસઠ, ડુંગળી એકસો એકોતેરથી ત્રણસો એકવીસ, સફેદ ચણા આજે એક હજારથી ઓગણીસો એકાવન. આગળ વાત કરવામાં આવે આજે ગોંડલમાં તલની તો બે હજારથી બત્રીસો એકસઠ, ધાણા એક હજારથી પંદરસો એકત્રીસ, ધાણી એક હજારથી સોળસો એકાવન, લસણ ઓગણીસો એકાણુંથી પાંત્રીસો એકતાલીસ, મરચાં આજે તેરસો એકથી સુડતાલીસો એક, ઝીણી મગફળી નવસો એકાવનથી તેરસો એક્યાસી, જાડી મગફળી નવસો એકથી ચૌદસો છપ્પન, સોયાબીન આઠસો એકવીસથી નવસો છવ્વીસ. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો પાસઠ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે તો ચાર હજાર ચારસો એક રૂપિયાથી છ હજાર સાતસો છોતેર રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડમાં આજે બહુ મોટું એવું ગાબડું પડેલું છે. જ્યાં માર્કેટિંગ યાર્ડોમાં જોઉં છો ત્યાં જીરાના ભાવ ઘણા બધા ઘટેલા જોવા મળે છે. તો આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.